જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
મન લાગે ઉંદેડું દળમાં પેહી ગયું. અલે ખબર તો શિયા હોય એટલે તો ઉંદેડો દળમાં જ પેહી જાય. અલે ખાલી હોમાં આવ્યો ને પુંજા તો તારા રહી રહી ગયા કટકા કરો જેઠિયો. અલે ખાલી હોમાં તો આય, ઊંચો કરી ના પસંદ તો કહી દેજે. નજરમાં, ખાલી નજરમાં તું મારા આય.
એ ભગવાન, તું શું કરવા બેઠો હે? આ અમારા ગરીબ હોમું થોડું જો, આખો વિંગો એંડા ઉતારે, તારા આટલા એંડા થયા હી, શું કરવાનું?
આખું ગામ જોડે છે પુંજા, તો તમારા વાઢા વગર નહીં હું કટકા કરો કટકા.
અ જેઠુભા આયો આયો આયો, આખલો પાછો આયો.
એટલે હું કીધું તમે?
કોઈ કોઈ કોઈ.
એટલે ફોડું ઉડે તો વાર નહીં થાય મારાથી હોરા જ્યો.
ના ના જેઠુભાઈ, એવું ના કરાય. હું તો ગરીબ માણસ છું, તમારા હોમું પડવાની મારી ઓકાત નહીં.
વાહ તારી! એટલે ત્રણ વાર જેલમાં હું ગયો જેઠિયો, ગોમની ખિસકોલીઓ વાઘ બનવા મંડી એવી તો.
ના ના, આખા ગામમાં તો વાઘ તમે જ છો ને.
અલ્યા મારો બાપે વાઘ હતો, હું એ વાઘ હું. અલ્યા ગરમ ખોપડી હોરા ગયો, તમારું ભોડું ના ઉડી ગયું હોય પેલા.
ના ના જેઠુભાઈ, એવું ના કરાય. પણ તમે આટલા બધા આમ ગુસ્સે ભરો ના હો.
અલે તમને ચી ખબર નહીં, ત્રણ વાર સુધી જેલ કાઢી. અલ્યા પેલા પુંજા ઓઢાને લીધે કાઢી મુએ જેલમાં. અલ્યા એનું તો ભોડું હું કાપ્યા વગર નેરો આજ હોરા ગયો, હાથમાં નહીં આવ્યો હાથમાં.
આ જેઠુભાઈ, આ મોઢા પેલો એક દોત પડી ગયો, નક્કી પેલા જેલની રોટલીઓ તૂટી નહીં લાગતી.
હા. અલ્યા તને માર ખાવા તમે મેહુલજી મારા હાથની મારા તમે ભય પડ્યા છો લે હાથે.
ના ના જેઠુભા, તમને ખબર તો હ કે મારા ઠેઠથી મજાક કરવાની આદત છે.
અલ્યા તમારા છોકરો જોઈને હું તમને જવા દઉં કે તમે અત્યારે કપી જેલું ભોડું પડ્યું હોય તમારા ભોય.
ના ના, એવું ના કરતા. પણ આ તમે હેડે હો છો.
અલ્યા પુંજા તબેલા જતા આવ્યો પણ પુંજો ના જળ્યો. આજ તો જાય સમજી લે કટકા પડ્યા છે ના ગોમમાં.
ગોમમાં તો કટકા પડ્યા હોય કે ના પડ્યા, પણ તમારા નામની આવી હોડીઓ ગોમમાં જરૂર હળગશી.
એટલે હળકછી નહીં, બળસી બળસી ગોમમાં હોળીઓ બરસી એવી હો રાખજો. ઠાઠડીઓ પેલા પુંજાની બળસી આજ.
ઓ તારી હાડું હડો જોતાન.
અને તમે આ મજાક કરીએ ને એટલે ભારે પડશે એક દાડો હો રાખજો.
આ ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય જેઠુભા, ભૂલ થઈ જાય. આ નક્કી આ પુંજા નવી જીવતો ને જીતો હળગાવશે જેઠિયો.
હલો, હા બોલો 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 સાહેબ. હા હા, આ ઘેર જ હતો. ના ના, પણ હું તો એવું કોઈ વાપર્યું જ નહીં હજી. ના ના, કશું નહીં, સુખ શાંતિ જ છે અમારા ગામમાં તો. હા રડવાના એ તો હશે તો હું તમને જોણ કરું. એ સારું.
આવો આવો બેહો. આવો.
આ સરપંચ ગામમાં રહે તોય કશું વાપરીને આ લાલબા તોય લઈને આયા શીખર સમાચાર.
આવો.
એ જ કહું તાણ.
એટલે હું પુંજાન જોઈ કીધું કે અમુક ગોમો કો બખાડો થયો છે. આ ભીખુભાઈ ખબર છે, સરપંચ ના ખબર હોય?
ના ના, કશું નહીં. ગોમમાં તો હાલ તો હેમ કેમ ને દિવાળી હ.
હા.
તાણા આવા ને આવા ચોથી સમાચાર લઈને આવો.
અલ્યા હું એમ કઈ, અલ્યા આપણે અમે તો જોયું એટલે કી વાપર્યું. આ લાલબાબુ કી તે પેલા પુંજાન કોકને મારવા લીધો ને તે પટીએ પટીએ ક્ષેત્રોમાં આવ્યો અને કે આ ગોમમાં જ નહીં રહું.
હા
અલ્યા ધનુભા, તમે આ ખોટી વાની વાત વાપરી લાલબાની.
ઓવા ભીખુભાઈ, હા.
ચોકમ બખાડો હોય ને ઈકડા ટોટાજી હોય જ પછી, અને આપણે ના હોય એટલે સમજે કે કોઈ ના હોય.
ઓહ,
અને આ તો અમે ઓલા બળકણ હજ.
તાણ
એટલે ભીખુભા, હું તો પુંજાજીને જોઈ હતા, એ ગભરાતા ગભરાતા ને કે મારે ગામમાં રહેવું જ નહીં, કે હું જતો રહી એમ કરતા કરતા જ્યાં
ના ના, બધું સુખ શાંતિ હે.
ગોમમાં તો બધું સુખ શાંતિ હે ને?
કોઈ ઝઘડો તો થયો જ નહીં ગામમાં.
ના ના, અને ગોમમાં કોઈ થાય મન ના ખબર હોય.
ઓહો,
તાણ ઝઘડા કરવા વાળો હું બીજો પેદા જ નહીં થયો. હું કેવું આજે આ તો હવે
વાત
સાચી વાત છે.
બધું મેલી દીધું એટલે બરોબર.
ના ના બરોબર છે. મારે તો ક્ષેત્રમાં જવું તું ના જોયો ને, ગોમમાં આ સમાચાર પૂછવા આવ્યો ગોમના. હરો ટોટાજી, આપણે જતાથી બરોબર જ છે.
ના ગોમમાં જવાડો એકાદા ભમાત ભમાત આવીએ પા.
ના ના, ચો ભમાવો નહીં
ના ના, કોઈને ભમાવાય.
ના પા
કોઈને.
ના ના ટોટે નહીં કોઈ ભમાવા
બટન ખોલે એટલે પા વાઘ આપડે.
અલ્યા તમે શાંતિ રાખો ને ભાઈ.
આપડે.
આ વાઘમાં વાઘમાં કેટલા શિયાળ થઈને બોડીમાં પહેરી જાય ભાઈ.
ના ના એમ તો કોઈ ફેહી એમ નહીં.
શું કેવું સરપંચ?
સાચી વાત છે.
એટલે કોઈ ભમાવા મજા નહીં.
હારો
લેડો તો જઈએ સરપંચ.
અને એ હારાડો આવજો તા હો.
કોઈ હોય ફોન કરજો, ભમાત આવજો.
ના ના, એ તો હું સમાચાર આલ્યો.
અલ્યા ટોટાજી, અલ્યા આ ઓલા પ્રકારના વાદે તો હું ક્ષેત્ર મજૂર કરવાના તો ના ગયો.
હા મને લાગે પેલા ઓહન ભમાવા પડશે.
ના હોય તો ભમાવજો ઓવર જ.
તાણ
એટલે ટોટા હું તો પુંજાને જોઈ ગભરાઈ ગયું એટલે કહું.
એટલે હું યુવાની વાતો વાપરીને આવો.
હારો.
તાણ
તો હું કરવાનું? બસ ખેતરનું કરવાનું, ના ભેંસોનું, ગાયોનું, બધું બસ મારે જ કરવાનું. છોકરો બસ દાડો ઉગર આ ગોદરા જઈને બેસી ગયો, કશું કરતો નહીં. અહીં ના હોય તો પૂરા કાપીને હોય મેલવા દે, નકર એ તો કશું કરશે નહીં. પણ લાઈન આલે તાનો તો નાખે હ.
યા શું કરવાનું? એક તો કોઈ પૂરો લેવાનું ઠેકવાનું નહીં. એક દાડો ઓયથી લોહી ને એક દાડો ઓયથી લોહી, એક તો છોકરા જ માથા પડ્યા હી. આમ એક જગ્યાએ લોહી તો ખબર પડે. અત્યારે ચાર કેટલી મૂકી હ.
અલ્યા હું કા મહી નાખ્યું છે લ્યા.
હે બહુ કરે તો.
અલ્યા હંતોડો છું.
અલ્યા અત્યારે આટલી બધી ઉંમર થઈ તારા હંતા કો રમવાનું પડ્યું અલ્યા?
અલ્યા મને મહી નાખશે, હંતાવા દે કી લ્યા, હંતાવા દે કે
હા, કોણ મારી નાખશે?
પેલો આવશે મહી નાખશે મને.
અલ્યા પણ વાકા અત્યારે તને કોણ મારી નાખશે? અમે તું તો આ ધરતી પર બોજ જ છે, મરી જો તો પાર આવે તારા નામનું.
અલ્યા તારા મારવા જશે કે વાત કરે છે તે? પેલો આવશે તો મને મહી નાખશે, મને હંતાવા દે.
અલ્યા પણ તારો હો ભલે મહી નાખતો મહી નાખતો, પણ તું મને ચોખ્ખું કે કોણ મહી નાખશે અને ઓયથી નીકળવું આમ.
અલ્યા પેલો જેઠિયો આવે છે, ઓહ પડે છે
હે જેઠિયો, અલ્યા તારી પુંજાજી આજ તો નક્કી તમે જ્યાં.
તારી.
ઓ યા જેઠુભા રહ્યા ને, આમ અઢાર્યું એવું હરાઈને આયા હી ને, આમ તમારા તો જ્યાં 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 એવા કટકા કરવાના હી ને કે પુંજાન તો કે હોળી પેલા એવો હળગાવો છે ને કે નોમાં નિશાન જતું રે.
એમ કહેતો હતા હું જેમ મેલમાં તમે કોઈ કહેતા નહીં હોત, હું હમણાં જતો રહું.
ઓ પુંજાજી એક વાત કહું, એ હમણાં જ આવે કે ના આવે પણ જેઠુભા તમારો જીવ લેવા જરૂર આયા હો.
પણ તમે કોઈ કહેતા નહીં, હું જતો રહું હતી.
હું તો નહીં કહું, પણ જેઠુભા તમે ધરતી માં જાઓ તો ખોદી બહાર કાઢતી. આજ તો તમે જ્યાં,
ઓ મારે તમે તો રાજી થાવ કે મને દોડવા દે.
હું તો તૈયારીઓ કરું તમારા લોકોની. હા પુંજાજી, હા પુંજાજી, હા પુંજા ઉભો રે ઉભો રે. હા પુંજા, અલા તારા પેલા મહિનાના ઢોલનું હું આમંત્રણ આલતો આવું. આજ તો પુંજો જ્યો.
એ ટોટાજી, એ ટોટાજી, મને બચાવો ટોટાજી. મને મારો હું કહું?
અલ્યા, નેટ નેટ તાકાત ભેગી કરી હતી, મારી તાકાત બધી તારા ઉપર વપરાઈ ગઈ, હવે શું કરવાનું?
અરે તમારી તાકાત પેલા જેઠુભા બતાવો, જેઠુભા મને મારી નાખજી.
અલ્યા અલ્યા, આ ગામમાં બંકો હોય ને તો સુધી ગભરાવાની જરૂર નહીં. ખાલી આ ઉપરની બટન ખોલે ને એટલે આ વાઘ જ છે.
ટોટાજી, મારી ડોશી મોદી પડી હતી તોય કદી નતો રોયો, પણ આજ રોવું પડી મારે.
એટલે રોવા ના હોય બુડાઈમાં હું રોવાનું?
મારા ભગવાન છો તમે, મને બચાવો.
એટલે શંભુજી ચિંતા કરશો ને, આ બંકો રહ્યો ને છૂટા પગવાનો એકી પાટા ઉલાડી મેલો.
મને તમે ઘરમાં બેહા દો.
લે કયો આવા ખાય તું માર ઘેર રે, બેસ તું તાર. હજુ આ જેઠિયો તો આ ટોટલ હમો આવ્યો જ નહીં, આવશે એટલે ખબર પડી જા, સસલું બળી નાહી જા હોયથી.
હા, મારું GJ24official હા.